Good evening ભાભી.
Good evening. આવી ગઈ તું? કેવો રહ્યો આજનો દિવસ?
એકદમ મસ્ત ભાભી. તમને ખબર છે, હા, ઓફિસના સ્ટાફમાં હમણાં નવા લોકો આવ્યા છે, તો એમના જોડે કામ કરવાની બહુ જ મજા આવે છે. એવું જ લાગે છે કે આપણા પોતાના જ હોય.
અરે વાહ, તો તો હવે તને જોબ કરવાની વધારે મજા આવશે ને? નવા નવા માણસો મળ્યા ને એટલે નવા ફ્રેન્ડ્સ પણ બનશે.
હા હો ભાભી, બહુ જ મજા આવે છે. ભાભી, તમને ખબર છે, જ્યારથી હું સમજણી થઈ ને ત્યારથી બસ મારું એક જ સપનું હતું કે હું સારી એવી જોબ કરું અને મારા પગ પર ઊભી રહું. આજે મારું સપનું પૂરું થયું.
હા, અને હું હર હંમેશા ભગવાનને એવી જ પ્રાર્થના કરીશ કે તારા બધા સપનાઓ આમ જ પૂરા થતા રહે.
Thank you ભાભી. આમાં સ્પેશિયલ thanks તો તમારા પર જ જાય છે, કેમ કે તમે અત્યારે મને આટલો સપોર્ટ કરો છો. હું કેટલી નસીબદાર છું કે મને જેઠાણીના રૂપમાં મોટી બહેન મળી.
હા હો, નસીબદાર તો હું પણ ઓછી નથી. મને પણ દેરાણીના રૂપમાં એક બેન મળી ગઈ છે. ચાલ, હવે હું રસોઈ બનાવું.
ભાભી, થોડી ઝડપથી રસોઈ બનાવજો. આજે મને બહુ ભૂખ લાગી છે અને આમ પણ જમીને મારે અને આદિને બહાર જવું છે.
કેમ બહાર જવું છે? કઈ કામથી?
હા, મૂવી જોવા.
મૂવી જોવા? અચાનક જ પ્લાન બનાવ્યો? કેમ આજે મૂવી જોવા જવાનું છે?
ભાભી, ભૂલી ગયા તમે? આજે અમારા લગ્નના 6 મહિના પૂરા થયા છે.
અરે હા, એ તો હું ભૂલી જ ગઈ. કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
પણ સિયા, મને કહ્યું હોત તો આપણે ચારેય મૂવી જોવા જાત ને, કેટલી મજા આવત.
હા, ચારેય જાત, પણ પછી ક્યારેક ચારેય જશું. આજે તો અમે બંને એકલા જ જશું. ભાભી, આજે અમારી એનિવર્સરી કહેવાય અને તમે જોડે આવો એ કેવું લાગે?
હા, સાચી વાત છે.
એટલે હા ને.
તો કંઈ વાંધો નહીં, તમે બંને જઈ આવો, પછી થોડા દિવસ પછી આપણે ચારેય સાથે જઈશું.
ઠીક છે. અને બીજું શું કહેતી હતી કે હવે તમે રસોઈ બનાવો જ છો તો પછી તમારી ને ભાઈની જ બનાવજો. અમે લોકો બહાર હોટલમાં જમી લેશું.
પણ સિયા, અડધી રસોઈ તો બની ગઈ છે, ખાલી રોટલી બનાવવાની બાકી છે. એ બગડશે ને બધું.
સારું, તો ફટાફટ રોટલી બનાવો, ત્યાં સુધીમાં હું ફ્રેશ થઈ જાઉં.
સારું, આદિભાઈ આવી ગયા છે?
ના, બસ એ હમણાં થોડી વારમાં આવી જશે.
સારું, વાંધો નહીં, તું જા, ફ્રેશ થઈ જા, હું જમવાનું બનાવું છું.
ઠીક છે.
મીરા, એ મીરા, ઘરમાં કોઈ છે કે નહીં?
આહ, બા આવો, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ બેટા.
અચાનક?
અરે જો, વાટકો ટેબલ પર મૂક્યો તો ને ભૂલી ગઈ. મારે છે ને એક વાટકો દૂધ જોઈએ છે. એ મારું દૂધ છે ને આજ બગડી ગયું, અને તું નહીં માને, રાતે ઊંઘ ન આવી ને તો માથું બહુ ચડ્યું છે.
સારું, તમે ઊભા રહો, હું લઈ આવું.
હા. વાહ, ઘર તો બહુ સારું સજાવીને રાખ્યું છે. ગાર્ડન કેવો સરસ છે. સવારમાં આમાં ચાલીએ ને આંખનો તેજય વધે ને કસરત થઈ જાય. બટા, હું તને દૂધ મારું આવે ને એટલે હું તને આપી જઈશ હો.
સારું.
પણ હું એમ કહું કે તું એકલી જ છે ઘરમાં?
ના, હું, મારા દેર, મારી દેરાણી અને મારા હસબન્ડ, અમે ચાર જણા રહીએ છીએ ઘરમાં.
બટા, ઘર તો બહુ મોટું છે ને તારું, કેવું સરસ સજાવીને રાખ્યું છે. પણ એક વાત કહું, મને તારી દયા બહુ આવે.
દયા આવે એટલે?
પણ બટા, આટલું મોટું ઘર, આખો દી સાફ સફાઈ કરવાની, કામ કરવાના, અને તું રહી ઘરની મોટી વહુ, તો થાકી નહીં જાતી હોય તું આખો દી કામ કરી કરીને?
બા, એમાં થાકી શું જાય? ઘર મારું છે ને, અને આમ પણ આ ઘરના કામ હું નહીં કરું તો કોણ કરશે?
તારી દેરાણી, તમે બેવ જણા મળીને ન કરી શકો?
બા, મારી દેરાણી જોબ કરે છે. હવે બિચારી આખો દિવસ ઓફિસમાં કામ કરે, આવી હોય તો થાકી હોય ને, તો એને કેવી રીતે કહું કે એ કામ કરે?
મીરા, તું હજી બહુ ભોળી છો. એ અમારા જમાનામાં છે ને, અમે નોકરી કરતા ને તો બહુ કામ રહેતું અને અમારે કરવું પડતું ને થાકી જાતા, પંખોય ન હોય એવામાં અમે કામ કર્યું. હવે આજકાલની છોકરીઓને તો કામ કરવું એટલે બધી સગવડ મળે. એ ઓફિસમાં એસી હોય, પાણી આપવા માટે એનો પટાવાળો હોય, અને એને એ ટેબલ ને ખુરશી ને બધું ચોખ્ખું રાખીને બેઠો હોય. અને આ લોકોએ તો ખાલી બેસીને એ કોમ્પ્યુટર ઉપર હાથ દબાવીને કરવાનું. અમારે તો બધું લખવું પડતું. હું કરતી જ ને નોકરી પહેલાં, તો બધું લખવું પડતું, એમાં અમે થાકી જતા. આજકાલની છોકરીઓને ક્યાં થાક લાગે? એસીમાં બેસવાનું, પાછી ઘરને આંગણે જ ગાડી લેવા આવે. મારા જમાનામાં તો હું સાયકલ ઉપર જાતી નોકરીએ, એટલે હાથ ટાટિયાય દુખતા ને આંખોય દુખતી ને બધુંય થતું, તોય જો ઘરના બધાય કામ કરીને જાતી ને આવીને પાછી કરતી. તો એ તને થોડી કંઈ મદદ ન કરે? સવારે થોડુંક કરીને જાય, રાતે આવીને થોડુંક કરે, એવું ન કરે?
જો મીરા, આ તારી દેરાણી ભલે ને નોકરી કરતી હોય, પણ ઘરનું થોડું ઘણું કામ કરીને જાય ને એમ તારે એને કહેવાનું. એની તો 9 વાગે તો બસ આવે, તો એને કહી દેવાનું કે સવારે થોડી વહેલી ઉઠે, કંઈક ઝાડુ પોતા કરીને જાય અને સાંજે આવે તો થોડીક તને મદદ કરે. આમને આમ કંઈ નવરાઈમાં કંઈ ન કરાય એને નોકરી. કહેતા રહેવાનું તારે, નહીં તો એને તો લાગુ જ ફાવશે. તું કામ કરે જ છે ને, એટલે બેનને તો આરામ જ આરામ હોય.
તમારી વાત સાવ સાચી છે બા. હા, આખો દિવસ ઘરના કામ હું કેટલાક કરીશ? હું પણ તો માણસ છું ને મને પણ થાક લાગે છે. થોડા ઘણા કામ તો એને પણ કરવા જોઈએ ઘરના. અને સાચી વાત છે તમારી, ઓફિસમાં એસીમાં કમ્પ્યુટર પર બેસવાનું હોય છે. અમારી જેમ તડકા વેઠે ને તો ખબર પડે એને.
ઈ જ તો કહું છું તને. અને હવારમાં હું કામ તું એને ચા ને ભાખરી નાસ્તા કરીને તૈયાર રાખે છે? ઉઠે હવારે થોડીક વહેલી અને પોતાની ભાખરીને એ તો કરે કે ન કરે? ટિફિન તું એનું તૈયાર કરે. અરે તે કાંઈ ગધેડી પકડી છે કે તારે બધું એનું કામ કરવાનું હોય? કહી દેવાનું, દેરાણી છે તારી. પછી છે ને એ હું તો એમ કહું છું કે દેરાણી છે ને તો એને દેરાણીની જેમ રાખ, બેન બનાવીને રાખવાની કાંઈ જરૂર નથી. એને ક્યાં તારી કિંમત છે? તું આટલું કરે છે અને એને જ્યારે રવિવાર રજા હોય તો એ તને કોઈ દી કહે છે કે ભાભી આજે તમે રહેવા દ્યો, આજે બધું હું કરીશ? નહીં, રવિવારે તો તને એમ કે આખું અઠવાડિયું નોકરી કરીને થાકી જાઉં છું ને એટલે હું મોડી ઉઠું છું. પણ એ મને ખબર છે કે આજકાલની છોકરીઓને કાંઈ થાક ન લાગતો હોય, અને રાતે એના વરારે રખડવા જાય ત્યારે થાક ક્યાં જાય છે? હું જોઉં જ છું ઘણીવાર એને મજાની સોળે કળાએ ખીલીને બહાર રખડતી હોય. એટલે છે ને હું તો જો ભાઈ સાચું કહું, બાકી મારે હું પંચાત. તારે તારી દેરાણીને દેરાણીની જેમ રાખવાની, બહુ બેન બનાવવાની કાંઈ જરૂર નથી, હો ને.
બસ બા, ચલો હવે હું જાઉં, મારે બહુ બધા કામ પડ્યા છે.
અરે તું હું મારે જવું છે, આ માથું ચડ્યું છે, હું પેલા ચા પીશ ત્યારે તો મારો દિવસ ઉગશે. હાલ હું જાઉં છું, અને ધ્યાન રાખજો મેં કીધું ઈ.
હા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
ભાભી, તમે અહીંયા બેઠા છો, મારું ટિફિન?
નથી બનાવ્યું.
ભાભી, તો ટિફિન બનાવી આપો ફટાફટ, મારે ઓફિસ જવાનું લેટ થાય છે.
હા તો જાતે બનાવી લે ને, હું તારું ટિફિન નહીં બનાવી આપું હવેથી.
પણ કેમ ભાભી, રોજે તો તમે ટિફિન બનાવી આપો છો, તો આજે કેમ ના પાડો છો?
એટલે જ ને, તારું તો હવે રોજનું થયું છે. હું શું કામ તારું ટિફિન બનાવું? તારે ખાવું હોય ને એ જાતે બનાવી લેવાનું, હું નહીં બનાવી આપું.
ઠીક છે ભાભી, કંઈ વાંધો નહીં, કાલથી હું મારું ટિફિન જાતે બનાવી લઈશ અને આજે કેન્ટીનમાં કંઈ નાસ્તો કરી લઈશ.
અને હા, જાય છે ને તો વાત સાંભળતી જા. કાલથી ફક્ત ટિફિન જ નહીં, આ ઘરના કચરા પોતા કરીને પછી ઓફિસ જજે.
ભાભી, હું આ કચરા પોતા કરીને ઓફિસ જઈશ તો મારે ઓફિસ જવામાં લેટ થઈ જશે.
લે, એમાં વળી શું મોડું થાય? અરે રોજ સવારે અડધો કલાક વહેલું ઉઠી જવાય ને, એટલે ટિફિન પણ બની જાય, કચરા પોતા પણ થઈ જાય અને ઓફિસે ટાઈમે પહોંચી પણ જઈએ.
હા, મીરાની વાત એકદમ સાચી છે. હા, તું નોકરી કરે એનો મતલબ એવો નથી કે તારે ઘરના કામ નહીં કરવાના. હા, ઘરમાં જેટલો હક મીરાનો છે ને એટલો તમારો પણ છે. એટલે છે ને તમારે બધું કામ તો કરવું જ પડશે. હા, મીરા કાંઈ તમારી નોકરાણી નથી તે એકલી બધું કામ કરે.
હા, સાચી વાત છે. હવે આ ઘરના બધા કામ મારા એકલાથી નથી થતા, થાકી જવાય છે.
ભાભી, હા, ઘરના કામ તમારા એકલાથી ન થતા હોય તો એક કામ કરો ને, એક કામવાળી રાખી લઈએ.
હા હા ભાભી, આપણે એવું કરીએ, કામવાળી રાખી લઈએ.
કામવાળી રાખી લઈએ એમ? કામવાળી શું કરશે? કચરા પોતા, વાસણ અને કપડાં. રસોઈ કોણ કરશે? એ તો કામવાળી નહીં કરી આપે ને.
અરે ભાભી, હા, બે ટાઈમનું જમવાનું તો તમે બનાવી શકો ને. આટલું કામ તો તમે ન કરો તો બીજું કોણ કરે?
મારાથી નહીં થાય. આ બે ટાઈમની રસોઈ છે ને, એમાંથી એક ટાઈમની હું બનાવીશ અને એક ટાઈમની આ બનાવશે.
અરે પણ તમે સમજતા કેમ નથી? એ જો રસોઈ બનાવવા રહેશે કે તો પછી ઓફિસે લેટ થઈ જાય ને, ક્યારે ઓફિસે જશે?
હા, એ વાત બી છે. જો આ સવારની રસોઈ બનાવવાનું પોસિબલ ના હોય ને તો રાતની રસોઈ તો સિયા બનાવી શકે ને.
પણ મોટા ભાઈ, હું સાંજે જોબ પરથી રિટર્ન ઘરે આવું ને ત્યારે બહુ થાકી ગઈ હોઉં છું. આ રસોઈ બનાવવાની વાત તો દૂરની રહી, પણ રસોઈ બનેલી તૈયાર હોય ને એ પણ ખાવાનું મન નથી થતું, એટલી થાકી જાઉં છું. એટલે માફ કરજો, હા ઘરના કામ, રસોઈ, જોબ બધું એકસાથે મારાથી નહીં થાય.
હા તો કાંઈ વાંધો નહીં, તો પછી એવું કર ને, આપણે જોબ નથી કરવી, જોબ છોડી દો અને ઘરના કામમાં ધ્યાન આપો. કામ પણ થશે અને ખાવું પણ ભાવશે.
ભાભી, તમે આ શું બોલો છો? મેં કેટલી મહેનત કરીને પછી આ જોબ મળી છે અને હું આમ જોબ મૂકી દઉં? ના.
સાચી વાત છે એની. તમે વિચાર તો કરો, સિયા જોબ કરે છે એટલે આ ઘરમાં કમાઈને લાવે છે, અને તમારી પણ ફરજ બને ને, એ કમાઈને લાવે છે એવી રીતે તમે અમને બધાને જમાડી શકો તો બે ટકની રસોઈ ના કરી શકો?
જો આદિ, હા, ઘર જેટલું મીરાનું છે ને એટલું સિયાનું છે, અને જેટલી જવાબદારી મીરાની છે એટલી સિયાની પણ છે જ ને, તો એને કામ તો કરવું જ પડે ને.
અને હા, આ સિયા જોબ કરે છે ને તો એને સેલેરી ઘરમાં નથી આપતી, પોતાની પાસે રાખે છે. મનથી નોકરી કરે છે. જાણે અમે જબરજસ્તી કરતા હોય એવી વાત કરો છો તમે તો.
ભાભી, બસ હવે બહુ બોલી લીધું તમે. તમે પણ સાંભળી લો, હું જોબ તો આજે પણ નહીં મૂકું અને કાલે પણ નહીં મૂકું.
હા તો ન જ મૂકે ને. આ જોબ કરીને પૈસા ભેગા કરે છે એટલે કાલ સવારે જ્યારે નોખા થઈએ ને તો બેંકનું અકાઉન્ટ ભરેલું હોય, બધી ખબર પડે છે મને.
બસ ભાભી, ઘરમાં જ્યારે પૈસાની જરૂર હોય છે ને ત્યારે હું જ આપું છું, એ ના ભૂલી જાઓ તમે.
તૂટી નથી જતી અને નવાઈ પણ નથી કરતી. ઘરમાં જરૂર હોય તો આપે છે, જ્યારે જરૂર ન હોય ત્યારે એ તો અકાઉન્ટમાં જમા થાય જ છે ને.
તમને પ્રોબ્લેમ શું છે? એ નોકરી કરે છે એનાથી વાંધો છે ને તમને? આ સીધું દેખાય છે. તમે નોકરી નથી કરતા, તમે ભણ્યા નથી, એટલે ક્યાંથી કરવાના છો? સીધી વાત છે ને.
આદિ,
તમે ભણીને શું કરી લીધું એ કહો ને મને. ભણ્યા છો તો તમારા માટે કામ આવે છે, મારા માટે નથી આવતું.
લે, અમારા માટે કામ આવે છે એટલે? હા, ઘરમાં રહ્યો છો સાથે તો આ ઘરમાં તમારે પણ બધી વસ્તુ જોવે છે, જેમ અમારે જોવે એમ તમારે જોવે, તો આપણે બધા માટે સારું જ કહેવાય ને.
હા,
આદિ, થોડીક શાંતિ રાખ. હા, તારી ભાભી ઘર સંભાળે છે ને એટલે સિયા નોકરી કરી શકે છે. અગર ઘરની જવાબદારી માથે હોત તો ક્યાંથી નોકરી કરત?
ભાઈ, તમને પણ એટલી ખબર હોવી જોઈએ કે આ નોકરી થાય અથવા ઘરના કામ થાય, બંને સાથે ના થાય.
તો કહીએ જ છીએ ને કે ઘરના કામ કરો, નથી કરવી નોકરી, તો કેમ માનતી નથી?
નોકરી તો એ કરશે જ.
તો હું ઘરના કામ નહીં કરું.
હા તો નહીં કરતા, કહ્યું ને કામવાળી રાખી લેશું. પછી
તારા પગારમાંથી પૈસા આપજે કામવાળીને, હું નહીં આપું.
હા, પૈસા અમે આપી દઈશું, પણ તમારે તો આ બે ટકની રસોઈ બનાવી છે એમાં પણ વાંધો આવે છે. નોકરાણી રાખવામાં અમને કઈ વાંધો નથી.
તમને તો ન જ હોય ને,
હા, તમારી પાસે તો બહુ બધા પૈસા છે ને એટલે તમે નોકરાણી રાખશો. જ્યારે હોય ત્યારે તું તારી ઘરવાળીનો જ પક્ષ લેતો હોય છો. આ તારી ભાભી કામ કરી તને જરાય દેખાતું નથી.
અરે કામ કરી કરીને તૂટી જાય છે, મને ખબર છે, એટલે તો નોકરાણી રાખવાનું કહું છું. પણ ના, તમારે એ નથી કરવું, આની નોકરી મુકાવી દેવી છે. એટલે એ તમે સારું કામ કરો છો નહીં?
પણ પાવર તો એને નોકરીનો જ છે ને. જ્યાં સુધી નોકરી નહોતી કરતી ને આટલો પાવર નહોતો એને.
ભાભી, આ બધાની શરૂઆત કોણે કરી, મેં કે તમે?
અરે તું આ લપ મૂક ને, આ લોકો સાથે વાત કરીને મતલબ શું છે મને એ કે.
એમ નહીં, ભાભીને તો એમ જ હશે ને કે હું નોકરી પર બેસવા જ જતી હઈશ.
આપણે જોબ માટે લેટ થાય છે, એ લોકો તો છે ને નવરા છે, એ લોકો 5 વાગ્યા સુધી આ જ લપ કર્યા કરશે, પણ એમને કઈ વાંધો નહીં આવે. આપણને બોસ ખીજાશે અને એમને કોઈ ખીજાવાળું છે નહીં, એટલે કોની સાથે લપ કરે? આપણી સાથે.
હા, અમને તો કોઈ ખીજાવાનું છે જ નહીં, કારણ કે અમે તો નકામા રહ્યા ને. તમે બે જણા જ કામ કરો છો, આ ઘરમાં તમે જ પૈસા લાવો છો, અમે તો કઈ કરતા જ નથી.
નકામાની વાત નથી આમાં. ભાભીને ખાલી ઘરના કામ હોય છે, ઘરના કામ કર્યા પછી એ ફ્રી જ હોય છે. અમે ત્યાં ફ્રી નથી હોતા મોટા ભાઈ, આખો દિવસ અમારે ત્યાં વર્ક હોય છે.
હા, તો ઘરમાં એને પણ વર્ક હોય જ છે, એ કઈ નવરી નથી બેઠી રહેતી અહીંયા. અને
હવે એમને નવરું રહેવું હોય તો રહે અને જે કરવું હોય એ કરે. અમે એક કામ કરશું, આપણે છે ને બહારથી ટિફિન જ બંધાવી લેશું, બહારથી બપોરે પણ જમી લેશું અને રાતે જમીને આવશું. એને એના પૂરતું કરવું હોય તો કરે, નકર કાંઈ નહીં.
હા, તમે નોકરી કરો છો ને એટલે તમને આ બધું પોસાશે. જાઓ, એ કરજો બધું, તમે જાઓ.
કામવાળી રાખવી છે, ઘરના કામ નથી કરવા, જોબ કરીને ટિફિન મંગાવવું છે, તો પછી એક કામ કરો ને, ઘરમાંથી નોખા જ થઈ જાવ ને, તમારા બધા સપના પૂરા.
અરે અરે વાહ, શું આઈડિયા આપ્યો છે. હા, તો એ જ બોલી દેવું તું ને, આટલી લપ કરવાની જરૂર શું હતી? પ્રેમથી બેસાડીને કહી દીધું હોત કે હવે આપણે બંને નોખા થઈ જઈએ તો હું હા પાડી દે.
પ્રેમ છે અને તમારી સાથે પ્રેમ જેવા મોઢા છે તમારા બેયના.
ભાભી, તમે તમારા મોઢાનું કરો ને, કોની સાથે કઈ રીતે વાત કરવી એ તો ખબર નથી પડતી અને મોઢાની વાત કરો છો.
તને ખબર પડે છે જેઠ અને જેઠાણી ઊભા છે અને આવડો જીબડો ચલાવે છે, એ તો જો પેલા.
હા, તો તમે કે બોલવામાં બાકી રાખો છો? અને તમારી સામે ચૂપ રહે ને તો આ ઘરમાં રહેવાય જ નહીં.
હું તો તમને સાચું કહું છું, મને લાગતું જ નથી કે આ બંને જોબ કરતા હોય. અહીંયાથી જઈને છે ને ગાર્ડનમાં બેસતા હશે.
હા, અને પૈસા લાવીએ છીએ ને દર મહિને ઉપરથી પડે છે.
ઉપરથી નહીં પડતા હોય, પણ આ બોલી તો બહુ સારી છે ને, કોને ખબર ચોરી ડકેતી કરતા હોય તો.
બસ ભાભી, હવે વધારે પડતો એક શબ્દ નહીં બોલતા, નહીં તો આ દેરાણી થઈને જેઠાણી પર હાથ ઉપડતા વાર નહીં લાગે.
નહીં તો? અચ્છા, તો મારા હાથમાં ક્યાં મહેંદી મૂકી છે? હું પણ જોઈ લઈશ કે તું કેવી રીતે હાથ ઉપાડે છે એમ.
હા તો છે ને, અમારામાં માણસાઈ છે, મા બાપના સંસ્કાર છે કે જેઠાણી આપણાથી મોટા કહેવાય એટલે એના સામે બોલાય નહીં, પણ તમે તો મોઢામાં આંગળા નાખીને બોલાવો છો.
હે ઈશ્વર, હા સંસ્કાર છે. સારું કર્યું ભગવાન કે મારામાં સંસ્કાર જ નથી, અને માણસાઈ તો મારે જોતી જ નથી.
હા, નથી જ જોતી અને દેખાય જ છે કે છે પણ નહીં. હા, તો હું તો ભાભીને સારા માનતી હતી કે મારા ભાભી મને એટલો સપોર્ટ કરે છે એટલે હું જોબ કરી રહી છું, પણ આ બધું ખોટું જ હતું.
એટલે શું કામ તારું ગળું બગાડે છે? હા હા, લોકોને તો બરાડા પાડવાની ટેવ રહી. આ આખી સોસાયટી સાંભળે ને એટલા બરાડા પાડશે. આટલું તો કૂતરું નહીં ભસતું એટલું એ ભસે.
જો ને, હા બોલે છે પણ કોણ? બધાને ચૂપ કરાવે છે અને પોતે આખા ગામથી વધારે રાડો પાડે છે. કૂતરા અમે છીએ કે તમે?
હા, એ તો સામે જેવું હોય એવું થવું પડે. હા
હા.
હા.
હા, એનો મતલબ કે તમે પણ કૂતરા જ છો ને, માની લીધું ને? Thank you,
ભાભી, તમારે એટલું જ જોવે છે ને કે અમે નોખા થઈ જઈએ, થઈ જઈશું. અહીંયા રહેવું છે પણ કોને ભેગું નથી રહેવું અમારે. અને ઓલરેડી આમ પણ અમારે લેટ થઈ ગયું છે તમારી સાથે લપ કરવામાં. ચાલો આદિ, નીકળીએ આપણે.
ચાલ.
bye bye. બીજાને ચૂપ કરાવો, પોતે કૂતરા કરતા વધારે ભસે. વાહ.